ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે હું જાઉં છું કેશોદ માટે નીકળી ગયો છું, કારણ કે અહીંયા મારે બે ચાર ચેલેન્જ વિડીયો શૂટ કરવાના છે. તો 2-4 દિવસનું પેકેજિંગ ભેરું કરીને જ જાઉં છું અને 2-4 દી તમને મારા ઘરના બ્લોગ જોવા નહીં મળે, બહારના બ્લોગ જોવા મળશે, બરાબર? એટલે ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને મસ્ત મજાની પ્યારી પ્યારી એક કમેન્ટ કરી નાખો. અને મારા મમ્મી અત્યારે શું કરે છે ખબર છે? હિંડોરે હિસકે, બાકી કંઈ ધંધો નમરે.
મને થોડુંક દુઃખ લાગે, 3-4 દી હું લોકમાં આવી ને એટલે મને ભરતા બહુ દુઃખ થાય.
એવું?
તો થાય જ ને, કેમ કે 2-3 દી સુધી મારે બધી બેનપણીને કેમ મળવું? બધી મારી વાટ જોઈને બેઠી હોય, પણ તું જો ને આવું જ કોઈ કોબું જ કરીને કોયું કરીને બેઠો.
અચ્છા, આયું મીઠિયું મારે.
હા,
તું શું કરશે? હે, કેમ સિબલી જેવું મોં થઈ ગયું?
પાણી પીવું.
સિબલી જેવી લાગે.
એક દી કે કારી પડી ગઈ ને એક દી કે સિબલી જેવું મોઢું થઈ ગયું. રેડી જ છે મારું મોઢું.
કોમલ, ડેલો ખોલ દે ને હાલ, હું મસ્ત મજાની ગાડી કાઢી લઉં બહાર. મને આરર થાય છે, આરર. ફટાફટ કર, ચાલ let's go. ભાઈ, આપણી ગાડી એકદમ જકાસ લોહી નાખી છે કોમલબેને, બરાબર? ક્રેડિટ આપી દઉં એને, નકર વળી આગળ મોં ચડાવી છે પાછી. એ ખપ ખપ કરતી ડેલો ખોલવા જાય છે વા, અને મારે કાઢવાની છે ગાડી. વાહ ભાઈ વાહ, ચલો. બાકી થેલા ને લગેજ બધો તો ગાડીની ડેકીમાં આવી ગયો છે. હવે આપણે ફટાફટ નીકળવાનું જ છે. ચાલો, વાહ, અંદર મજા આવી ગયો. બહાર તો ગરમી પડે છે, અંદર એસી ચાલુ થઈ ને તો જરાક આમ રિલેક્સ ફીલ થાય. તો ભાઈ, ગાડી નીકળી ગઈ છે ને કોમલ જો બહાર કર્યા ઘરથી ડેલો નથી દેવાતો. રૂકો, મેરે કો જાના પડેગા યાર, ક્યોંકિ બહુત અઘરા હે ડેલા દેના. તો ભાઈ, આપણી ગાડી છે ને કેશોદ માટે નીકળી ગઈ છે અને રસ્તામાંથી એક મારો મિત્ર આવવાનો છે, જગદીશ માડમ, બરાબર? જેમ ફોટોવાલા, તો એને લેતો જાઉં. એ આપણો કેમેરામેન છે, આપણો એડિટર છે, બધું સમજી શકો, બધું ઓલરાઉન્ડર છે યાર એ ભાઈ. તો એના વિના ટૂંકમાં આપણું કામ પોસિબલ નથી, તો એને પહેલાં લેતો જવું જોશે આપણે અને ફૂલ મોજ કરવાના છે, ફૂલ એન્જોય કરવાના છે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જગદીશ બ્રો, મજામાં? પરો પરો ફાક્યું પરો, 10-15 ફાક્યું લઈ લ્યો એટલે આપણે ઉપાધિ નહીં પછી આગળ જતા રસ્તામાં. હા, હોપારીને બાચકું લઈ લે, નાખું ડેકીમાં નાખી લે. ચાલો ભાઈ, આપણે હાથ ગયણાનો સમય થઈ ગયો છે ભાઈ. હાથ ગયણા કરી કરીને થાક્યો મારા ભાઈ. હા ભાઈ, આ ગાડીઓ લેવાય નહીં કોઈ. ફોર વ્હીલ હોય તો ટોલ ટેક્સ ભરવો પડે, હોન્ડા હોય તો કઈ ઉપાધિ, સાઈડમાંથી ઓલું બેરલ ભરવું કરીને નીકળી જવાનું. ટોલ નાખો ભરી ભરીને થાય ભાઈ. તો ભાઈ, ગાડી રિવર્સ લેવી પડે એમ છે, કારણ કે છે ને ભાઈ, ઉપર ઓલા ભાઈના કંઈક ફાસ્ટેગમાં ખરાબી આવી ગઈ છે. એને ખરાબી આવી એમાં રિવર્સ અમારે લેવાનો. વાહ ભાઈ તે વાહ, આવા જ ભૂટકે જો હવાર હવારમાં. કોઈ બાત નહીં, ચલો દૂસરી લેન में चल जाते हैं. यहाँ से यार કોઈ ઠોક ના દે તો અચ્છા.
ઓલો ભાઈ વાંચ પાહરો પડ્યો છે.
એ વળ્યો છે એ ખુલ જા સિમ સિમ. તો અમારો જગદીશભાઈ માડમ છે ને પાણીની બોટલ લેવા ગયો છે ભાઈ, બહુ તરસ લાગી ગઈ છે, કારણ કે મસાલો ખાવો છે પાછો. જૂનો મસાલો છે ને કાઢી નાખવો છે, નવો મસાલો ખાવો છે. તમને શું ખબર હોય મસાલા ખાતા હોય એની વેદના. વાહ મારો ભાઈ વાહ, પાણી લેવો, પાણી બહુ ટાઢું લેવો, ગરમ કરવાની જરૂર હતી આને.
આમાં હીટર ચાલુ કર, હીટર ચાલુ કર.
આપણે પાછા ટાઢા પડી જાહું. હીટર ચાલુ કર. જો ભાઈ, એટલો રસ્તો હાકડો છે ને તો એક ગાડી આવતી હોય ને તો બીજી ગાડી ઊભી રાખવી પડે, નકર ગાડી નીકળે જ નહીં, અડી.
તો ભાઈ અત્યારે અમે કેશોદ રોડ ઉપર છીએ, અંજલિની એચએફસી જાય છીએ. અંજલિને ખબર નથી અમે આવી છીએ નહીં, બરાબર? એને એક છે ને પ્રેન્ક કરવાનો છે એના ઉપર, બરાબર? અને પ્રેન્ક કરવાનો છે પણ વ્લોગ માટે નથી કરવાનો, ચેલેન્જ વિડીયો માટે કરવાનો છે, બરાબર? તો ડીઆર એક્સપેરિમેન્ટ ઉપર આવવાનો છે વિડીયો, તો ત્યાં જઈને જોવાનો છે તમારે, બરાબર? હજી વાર લાગશે એક બે દિવસની, પછી આવશે વિડીયો. તો અત્યારે ત્યાં જાય અને એના ઉપર એક નાનકડો પ્રેન્ક કરી નાખી, એને કંઈ ખબર નથી કે અમે ત્યાં આવી છીએ. ઓકે ચાલો ભાઈ, અંજલિ ઉપર પ્રેન્ક થઈ ગયો છે મસ્ત મજાનો. એના એચએફસી ઊભા છે અને જોરદાર થઈ ગયો. હજી જાગણીના રિએક્શન જોવા તમે જોજો. અંજલિના એચએફસી એ પહોંચી ગયા છે અને અંજલિ બેઠી છે. કેસે હો, કેસે હો? બઢિયા.
તું તારો વિડિયો બંધ કર, તું નીકળ પેલા.
કા?
તે કીધું નહીં, ફોન ન કર્યો ને સીધો તું આવીને સરપ્રાઈઝ કે.
અરે એ તો તારો પ્રેન્ક કર્યો નાનકડો.
પણ આવો પ્રેન્ક ન હોય ભરત, વિડિયો બંધ કર. મારે આવી સરપ્રાઈઝ જોતી જ નથી. હાલો.
એમ ના, એમ ના હાલે અંજલિ, ના એમ ના હાલે.
નહીં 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 નહીં, મારે આવા મહેમાન જોતા જ નથી કીધા વગર. હાલો હાલો હાલો, નહીં નહીં ના, હાલો.
ના ના, જોઈએ જ છે અમારે. એ અંજલિ સોરી યાર, સોરી.
એ બાપા ફોન તો કરે ને માણે, ફોન નથી કરતો, સીધા આવીને કે સરપ્રાઈઝ. હું વિચારમાં પડી ગઈ કે આ અહીંયા ક્યાંથી
અમે છે ને મર્દ મુસાડા છે, ગમે ત્યાંથી ગમે ત્યાં નીકળી. બસ જસ્ટ પ્રેન્ક થઈ ગયો છે અંજલિ ઉપર નહીં, તમારી ઉપર. તો અંજલિનું અત્યારે ફોટોશૂટ ચાલે છે. જો થેલો પડ્યો છે, એની અંદર ડીએસએલઆર છે, 5.5 કરોડનો કેમેરો છે, એનાથી ડીએસએલઆરથી શૂટ કરીએ છીએ, બરાબર? આમ સ્વેગ મારી દે, સ્વેગ. વાહ, છોકરાઓની મોજડી પહેરીને રખડે છે.
હતી ને તો.
આપકો
ગર્લ્સ છે ગાઈઝ, ગર્લ્સ છે. અમદાવાદ ચાવલા મોજડીમાંથી મોજડી લીધી છે.
કેટલાની આવી છે? 150 રૂપિયાની.
જેને ચાવલાનું નામ સાંભળ્યું હશે ને એને ખબર હશે કે અહીંયાની સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે.
કેટલી છે? 80,
8.5.
8.5. મારો જગો શૂટ કરે છે, હરખું શૂટ કરજો, હરખું શૂટ કરજો.
એવું મને ના આવડે.
50 વાળા ચશ્મા જટી લઈ તારા.
और सबको ऐसे खाली जगह रमाड़ रहा है, सब जगह जाता है, घूमता है, पैसे उड़ाता है. मावा खाने का कि कहाँ से आता है पैसा इसको?
वो हमारे फ्रेंड सर्कल में होता है ना बंदे लोग, वो हमको मावा खिलाते हैं, हम नहीं खाते।
ઘર ભેગી નું થાની.
ઘર ભેગું થાય તું થાને,
તું થા, તું ચૂપ.
એ બેઠા હું સાંભળે, હું અહીં સાંભળે નીકળવાનું.
તું પેલા નહીં કરતા હાલતા, તું જવા દેતા, दखल अंदाजी करता है बीच में।
નહીં, તમારા ફોટા વિડીયો કોણ પાડશે?
आप मुंबई आ सकते हो। चलो
ઓવર એક્ટિંગ કે 40 રૂપિયા કાટ લે.
तो भाई खाना हमारा आ चुका है। वाह क्या मुस्कुराहट है भाई। तो भाई छाछ आ चुकी है, जीरा राइस आ चुके हैं, दाल फ्राई आ चुकी है। वाह भाई क्या बात है, ऐसा ही खाते हो तुम क्या? रोटी सब्जी नहीं खाते?
Only protein.
Okay चलो जगदीश भाई, खाना है ना आपको?
જરાક ગરમ, એવડી આ ડોલ ગરમ હતી.
જો ભાઈ નાટક જો, વાહ ઓલું કર્યું છે, ગોળ ગોળ વાયુ બનાવી છે.
અને અમે જો એમને એમ ખાય છે ને વાયુ બનાવીને ખાય છે. વાહ, જો અત્યારે છે ને રીલ્સ બનાવે છે જગદીશ, અહીંથી શૂટ કરે છે અને ઓલીમાં ગાડીમાં બેઠી છે. જો ગીત ગાય છે પણ નથી મેળવતો બહુ. એ અંજલિ, આ શું પાસો અમને તું આ?
Pulpy orange, pulpy orange.
હે પલ્પી ઓરેન્જ મસ્ત છે. તો ભાઈ અત્યારે છે ને અમે અંજલિના HFC થી નીકળી ગયા છીએ ને અત્યારે જાય છીએ અમે સોમનાથ બાજુ. ભાઈ સુપાસીથી નીચે ઉતરી ગયા છીએ, બરાબર. અમે જાય છીએ પરેશભાઈના ઘરે, કારણ કે ત્યાંથી અમારે આગળ જતા બે ચેલેન્જ વિડીયો શૂટ કરવાના છે. પરેશભાઈ કે અમારા ઘરે આવી જાઓ ભાઈ, હું કહું ચાલો ચાલો આવી છે. અને એનો માહોલ જોવો તમે યાર, આખે નાળિયેરી રોગી નાળિયેરી, નાળિયેરીના જ બગીચા છે. તો ફાઇનલી ભાઈ પરેશભાઈના ઘરે પહોંચી ગયા છે. Welcome.
અચાનક બ્રો, અચાનક, નહીં ફોન નહીં કઈ, ડાયરેક્ટ.
ઓહો, અરે ભાઈ ફોન કરીને તો આવ્યું.
અરે યાર, આવી રીતના કરવાનું યાર. જગદીશભાઈ પણ આપણી સાથે છે, જોડાઈ ગયા છે અત્યારે લાઈવ.
યસ યસ,
કેમ છે જગદીશભાઈ, મજામાં?
મજા
આવ્યો ખરો ભાઈ, મેં કઈ મને વચન દઈને ગયો તો ઘણી સોમનાથ આવેલા આવો, આવ્યા ખરા ભાઈ. શું કે ભરતભાઈ, બાકી શાંતિ ને બધું?
તો બસ મજા મજા છે. જો
હાલો તો ચા પાણી પીએ, આદુ અળસી લહણ વળી ચા પીએ.
ચા એકચ્યુઅલીમાં હું નથી પીતો.
તો કોફી મંગાવીએ, ફેન્ટા મંગાવું તારા માટે.
હા, ફેન્ટા પીઓ.
હા બસ એમ. હે
પરેશભાઈના ગામ વાવડી ગામમાં આવી ગયા છે. વાવડી ગામમાં વાવડો બહુ છે નથી?
હા, આજ દેખાય બહુ એવો એવો.
અમે ને ભાઈ સોડા પીવા આવ્યા છે. વાહ, કોણ સા ફ્લેવર મંગાયા આપને?
કારણ કે ભરત તારી જે ફેવરિટ છે ફેન્ટા, કારણ કે તું કે નેબડું તો પીતો નથી.
ફેન્ટા. વાહ વાહ, ફેન્ટા સિવાય મને મજા જ ના આવે.
હે જગદીશભાઈ, જોઈ જો આ બેહી એની
મસ્ત હોય નથી?
મજા આવે ને, પોગી અહીંયા ખબર પડે કે અહીંયા પહોંચી.
મજા આવે. હા,
કારણ કે ફ્લેવર છે મારા કરશનભાઈની બનાવેલી, એમાં થોડું કઈ ઘટે ભાઈ.
વાહ વાહ.
હે
તો ભાઈ અત્યારે છે ને બધા લોકો જમવા નીકળી ગયા છે માધવ હોટલે, બરાબર. વાહ ભાઈ વાહ, અમારા પરેશભાઈ માધવ હોટલે લઈ જાય છે અને ભાભી પણ આવી ગયા છે.
હા, હાલો આપણે નીકળીએ હવે.
તો ભાઈ હું એકલો તો છે ને, અને આમ પણ હું છે ને એકલો તો જાઉં જ નહીં, કારણ કે મારે બે ભેગા જાય ને તો જ મને ખાવાનું ભાવે, એટલે હું એકલો તો એકચ્યુઅલીમાં જતો નથી પાછો.
આજે આમ જો મહેમાન આવે એટલે આમ કેવું બધું કે અમને જો આમ વાહ વાહ, કેવડો ભાભી પ્રત્યે પ્રેમ છે અમારા પરેશભાઈ.
પ્રેમ છે કા? જવા દ્યો.
તો ભાઈ બીજી વખત આપણે આવ્યા છીએ માધવ હોટલની અંદર. પહેલી વખત હું અને મારા મમ્મી ને બધા આવ્યા હતા ને ત્યારે ફૂલ ફેમિલી આવ્યા હતા હા. અને આજે પાછા બીજી વાર
આજ તો જો જગદીશભાઈને આમ ફૂડ બોલાવી દેવાનું છે. જગદીશભાઈ અનલિમિટેડ થાળી હશે, ફૂલ પંજાબી હશે, ખાવામાં પાછી પીની કરવાની છે જ નહીં.
ભાઈ હું ખાઈ જ ના શકું હતું.
એમ થોડું હાલે યાર, તો ખર્ચો કરાવવાનો ખોટો યાર.
અહીંયા હારા હારા ખાઈ જાય ભાઈ, આ હોટલ જ એવી છે, અહીંયા હારા હારા ખાઈ જાય.
તો એકવાર આવી તો ખરો યાર, પછી તને ખબર પડે એમ.
પેલા વેલા એટલે એને ખબર ન હોય ને.
હા, તો ભાઈ ડૂચા દેવાના છે, ડૂચા બરાબર. પંજાબી આપણે મગવી લીધું છે, પંજાબીની અંદર જમવાના છે. અને જગદીશભાઈ કેસા લગ રહા હે આપકો?
ફરફર નામી હે.
ફરફર નહીં તો શાક ખા.
લો ये લો કાજુ વાલા
આ જગદીશો તો ફરફરના વખાણ કરી નાખ્યા.
ખાવાનું છે, આને જ ખાતો તું પણ યાર. હવે આ તો કાયમી ઘેર ખાય, આ તું જોતો ખરી.
જોજે એટલી બધી વસ્તુ હોય ને તું ફરફરના વખાણ કર.
આ ડોલ જો, આ ડોલ હે ને માં પાડીને પાવા લઈ જાય.
ઓહો ભાઈ, ટાંકી ફૂલ થઈ ગઈ છે. ઓ ભગવાન, હે દાદા. પરેશભાઈ, હવે હુઈ જાઉં હું. આપણે ત્યાં તમારા ઘરે નથી આવવું. અહીં ખાટલો મસ્ત હે, અહીં હુઈ જાઉં.
તું ગાડીમાં બેસી ને એટલે આગળ જો ઓટોમાં નાખીને આગળ તું જો આગળ સીધો.
હવે પણ ગાડીના થડકા ખમાય એમ નથી મારાથી.
ભાઈ ખરેખર ફેમિલી એટલું ખાધું તો ખરું, પછી પાછળથી ઓન કેમેરા તો ત્રણ જ વાટકે બતાવ્યો. ભાઈ ભાઈ ડુસા બોલાવ્યો એની વાત પૂછવામાં ફુક્કા બોલાવી દીધા હો, ફુક્કા.
તો ફાકી ગોર ભાઈ, નકા આપણો બીપી વધઘટ થઈ જાય અત્યારે.
જગદીશ તો ડેટકું નો ઓગરી ગયો, એટલે હરફ ઓગારી ગયો, એને હલે ને એમ થઈ ગયો. હારો છે શરીરમાં ઝીણો પણ ભાઈ દબાવે નેક્સ્ટ લેવલ હો ભાઈ.
તો ભાઈ માધવ હોટલેથી જમીન નીકળી ગયા છે અને ગાડી હાંકવા જેવી કન્ડિશન આપણી છે નહીં. આપણા પરેશભાઈ ગાડી લઈ લીધી છે.
મને વાતું કરે
પરેશભાઈ, તમારો એક્સપિરિયન્સ કેવો છે ગાડી હાંકવાનો?
ભાઈ, ઓટો લેવી હોય ને તો ઓટો લેવાય યાર. માનના આમ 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 ઓલી તારા મમ્મી કોઈ નાગણી બને હો ભાઈ, લીવર દીધા ભેગી હો, મજા જ મજા આવ્યા કરે.
વાહ,
હું કહું છું જગદીશભાઈ, તમારું આગળ બેહીને જગદીશભાઈ ટાટિયા થોડાક ધ્રુજે છે, કારણ કે મેં ફર્સ્ટ ટાઈમ ઓટો હાંકીને એટલા માટે થઈને બોલવા માટે કઈ શબ્દ નથી.
શબ્દ નથી, મસાલો ભર્યો. તો ભાઈ આપણે બુલેટ હાંકવાના છીએ આજે. બુલેટનો શોખ મને પહેલેથી છે, પણ મારા બાપા મને લઈ નથી દેતા. પણ હવે આજે હાથમાં આવી ગયું છે, જરાક ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ.
વાહ ભાઈ વાહ, આ ઓટોમાં નથી જગદીશ. આને ભાઈ કેતો જરા.
ઓકે, इसको
ભાઈ ઓટો વાળી મેં લઈ લીધી, હવે લેવાની નથી.
ફ્રી કરના પડેગા.
હાલો તો મારો સ્લેપ મારો.
એટલે બુલેટ
હાલો, વાહ ભાઈ વાહ,
વાહ, મારી નાખી.
જાણે કે દેશી રજવાડું હો. હે ઘટે. વાહ ભાઈ વાહ, ધમાકેદાર એન્ટ્રી હો.
તો આજના બ્લોગમાં તમને કેવી મજા આવી જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે છે ને બધા સુઈ ગયા છે, કેમેરામેન તો કઈ નો ટેં થઈ ગયો છે. અને જો કેવી નાગરદાઈ કરે છે, જો ફાંકી ઉપર હાથ રાખીને હુઈ છે. એને એમ ભરત વળી ફાંકી ખાઈ જાય તો હાથને એમ પરોય ના કરે, એટલે ખબર બે ચાર ક્લિપ ઉડાડી દઈએ આપણે. એટલે હવે હે ને ભાઈ હુઈ ગયા, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.